કેમ છો બાળ મિત્રો? બાળ મિત્રો, આજે આપણે CET પરીક્ષા માટે ગુજરાતીના વધારે પ્રશ્નોના મહાવરો કરીશું. ચલો જોઈએ પ્રથમ પ્રશ્ન. તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો. આપણે સંયોજક તરીકે તેને જોડવાનું છે. તો જુઓ, એણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. બાકી એકે સંયોજક તેને લાગુ પડતા નથી. ચોપન, દરેક સૈનિક સરહદ પર નિષ્ઠાથી ફરજ બજાવે છે. અહીં દરેક શબ્દ માટેનું આપણે સર્વનામનો પ્રકાર જોવાનો છે. તો અનિશ્ચિત છે. દરેક એટલે કેટલા એ કોઈ નક્કી નથી, એટલે અનિશ્ચિત સર્વનામ સર્વનામનો ઉપયોગ થયો છે. પંચાવન, અંધારામાં કોણ આવતું હતું તેનો ખ્યાલ જ ન આવ્યો. વાક્યની અંદર આપણે સર્વનામ શોધવાનું છે. કોણ આવતું હતું? તો અહીં સર્વનામ છે એ કોણ છે. નીચેમાં છપ્પનમાં નીચેનામાંથી રેખાંકિત શબ્દ કયા પ્રકારનું વિશેષણ બતાવે છે? અહીં લીટી પડી છે એક, સંખ્યાવાચક, એમાં તો આપણે સમય બગાડવાની જરૂર નથી. સત્તાવન, અતિશય, ઘણું, અધિક એ કયા વિશેષણો છે? તો કેવા છે? પરિમાણ પરિમાણવાચક છે. ઘણું, અતિશય, પરિમાણ માપ બતાવે છે. રસ્તામાં કેળાની છાલ હતી, તેના પર પગ લપસી ગયો, તેથી તેનો પગ લપસી ગયો, એટલે અહીં આપણને તેથીથી સંયોજક તરીકે જોડાઈ જાય છે. આગળનો પ્રશ્ન જોઈએ ઓગણસાઠ, મારા આચાર્ય શ્રી મહાદેવભાઈ સુરતના વતની હતા. તો શબ્દ લીટી છે મારા, રેખાંકિત શબ્દનું વિશેષણ, તો મારા એ સાર્વનામિક તરીકે વિશેષણનો ઉપયોગ થયો છે. સાઠ, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધો. એથી મને બહુ આનંદ થયો. વિશેષણ છે, કેવો આનંદ થયો? બહુ, તો બહુ. નીચેનામાં વાક્ય નીચેના વાક્યમાંથી વિશેષણ શોધવાનું છે. આપ આપનું કર્તવ્ય કરો. કોનું? તો કે આપનું, એ તમારું વિશેષણ છે. હજી પણ વિશેષણ શોધવાનું છે. વળી કાલે આખો દાડો, કેવો દાડો? આખો દાડો, તો એ એનું વિશેષણ થયું. ચાલો આગળ જોઈએ પાંચ ત્રેસઠનો પ્રશ્ન. લંબગોળ, ગોળ, ચોરસ વગેરે કેવા વિશેષણ છે? આકારવાચક. ઓકે. ખોટી જોડ. સૈનિક અને લશ્કર સાચી છે. ચાવી અને ઝુમખું એ પણ સાચી છે. ગાય અને ટોળું, તો ગાયને ટોળું ન કહેવાય, ગાયના જે લોકો ગાયો ભેગી થાય એને ધણ કહેવાય, તો અહીંયા આ ખોટું છે. લોકોને ભીડ એ બરાબર છે. પાસઠ, યોગ્ય શબ્દ મૂકી વાક્ય આપણે પૂરું કરવાનું છે. એક જંગલ હતું, એક સસલું રહેતું હતું, તો તરત તમને ખબર છે તેમાં એક સસલું, એટલે તરત તેનાથી જોડાશે, સંયોજન સંયોજક બની જશે. સાસઠ, મને ઓળખો. સળગાવીને લાકડા તાપણું એક કરે માકડા. ક્યારે તાપણું કરવાનું હોય? શિયાળામાં, એટલે એકદમ સાચો જવાબ છે શિયાળો. તમે શું તમ તને શું ભાવે, કેરી કે કેળા? ઓકે, તો સંયોજક તરીકે આપણે એમાં કે આવશે. બાકી જુઓ, અને કેળા તો પણ કેળા, એટલે એકે લાગુ પડતું નથી. અડસઠ, નીચેના વાક્યો સાચો અર્થ શોધો. વાતોના તડાકા મારવા, વાતો કરતા કરતા કૂદકા મારવા ન આવે. ઘણી બધી વાતો કરવી ન આવે. તડાકામાં વાતો કરવી ન આવે. બિનજરૂરી વાતો કરવી, વાતોના તડાકા મારવા, બિનજરૂરી વાતો કરવી, એટલે આપણો જવાબ આવશે ડી.
ઓગણસિત્તેર, તેની નજર પાણીમાં પડી અને તેઓ તેઓ પોતાનું ખાલી જગ્યા ફરીથી જોયું. શું જોયું? પ્રતિબિંબ. પાણીમાં શું દેખાય? પ્રતિબિંબ. એટલે એ જવાબ સાચો છે. સિત્તેર, હા ભલે સારું કર્યું, ક્રિયા વિશેષણ દર્શાવો. તો હા ભલે સારું કર્યું સ્વીકાર્યું આપણે, કારણવાચક નથી, નકાર નથી, સ્થળવાચક નથી, સ્વીકારવાચક છે. ફક્ત, કેવળ, માત્ર ભાર બતાવે છે, એટલે શું છે? નિપાત. ચોકઠા પર હવે બહુ કામ આપતા નહોતા, એમાં નિપાત. પણ ચોકઠા પણ ભાર બતાવે છે, એટલે પણ નિપાત છે. નીચેના વાક્યોમાં ભાવ શોધો. જુદા જુદા રંગના ફૂલ ખીલેલા, ચિંતા તો છે નહીં, ફૂલ ખીલેલા છે, ગભરાણ પણ નથી, કેવું જોરદાર પણ ન ચાલે, ફૂલ ખીલ્યા હોય તો કેવું સુંદર, એ ભાવ એમાં આપણને બતાવે છે. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, નીચેના વાક્યનો સાચો અર્થ દર્શાવતું વાક્ય શોધવાનું છે. સૂર્યોદય થયો, સૂર્યને લોકોની દયા આવતી હતી એ ન આવે, સૂર્ય અને ઉદયના ઝઘડા થયા ન આવે, સૂર્ય ઉગ્યો એ આપણને તરત દેખાઈ આવે છે. પંચોતેર, બધાય દેવોને પોતાના અલગ અલગ વાહન છે, એમાં નિપાત શોધવાનું છે. બધાય, તો ય ઉપર ભાગ છે એટલે ય નિપાત છે. છોતેર, પ્રકૃતિ જ મારી માં રહી છે, નિપાત જ, મારી જ, જ ઉપર ભાર છે એટલે જ નિપાત. તે પૈસા મળે જ ને, નિપાત શોધો. જને, જો છેલ્લે ભાર દીધો જને, તે મળે જ ને, એટલા માટે નિપાત. નીચે આપેલા વાક્યમાં સંયોજક શોધો. ટાઈમ ટેબલ પ્રમાણે કાર્ય થઈ જશે એટલે કાંઈ રહી જાય નહીં, એટલેથી જોડાય છે, એટલા માટે એટલે સંયોજક છે. બે વાક્યને જોડવા માટે નીચેનામાંથી કોનો ઉપયોગ થાય? બે વાક્યને જોડવા માટે સંયોજકનો જવાબ આવે સંયોજક. નીચે આપેલા વાક્યમાંથી સંયોજક શોધો. હવે આકાશમાં એનો વિશાળ અને ઊંચો, અનેથી જોડાણું અને. નીચે આપેલા વાક્યમાંથી સંયોજક શોધો. હવે તો તમને તરત આવડી જશે. અત્યારે પણ એક પંખી ઉડતું નથી કે ટહુકતું નથી, એટલે આવશે કે. નીચે આપેલા વાક્યમાંથી સંયોજક, આપણે અલક મલકના સુખ હજી ભોગવ્યા નથી ત્યાં, તો ત્યાં છે એ સંયોજક છે. અમદાવાદ શહેર છે, આ વાક્યમાં વાક્યનો પ્રકાર એકદમ સાદું વાક્ય છે, એમ બીજું કોઈ તમને દેખાતું નથી એટલે સાદું વાક્ય છે. ચાલો આગળ જોઈએ. રાંધણિયું એટલે શું? રાંધણિયું એટલે રસોડું. અલગ પડતો શબ્દ શોધવાનો છે. ડોક્ટર, દવા, ઇન્જેક્શન બધું સરખું છે. શાળા, શિક્ષક, વર્ગખંડ એ પણ સરખું છે. પેન, પેન્સિલ, રબર એ પણ સરખું છે. વેકેશન, રજા, પુસ્તક, તો અહીંયા અલગ શબ્દ છે પુસ્તક, તો અહીંયા આપણે આ જે જૂથ છે એ અલગ પડે છે. શિવાની ખોવાઈ ગઈ, આ વાક્યનો અર્થ નજીકનો અર્થ શિવાની રમતા રમતા સંતાઈ ગઈ એ પણ નથી. શિવાની એક વખત જંગલમાં ભૂલી પડી ગઈ હતી એટલે ખોવાઈ ગઈ હતી, એટલા માટે બી જવાબ સાચો છે. બાકી એક પણ જવાબ આપણને સાચો લાગતો નથી. સત્યાસી, નીચે આપેલા વાક્યનો પ્રકાર જણાવવાનો. શું એ લવારો કરે છે? પ્રશ્ન પૂછો, પ્રશ્નાર્થ વાક્ય. તમારું નામ શું છે? પ્રશ્નાર્થ વાક્ય. નીચે આપેલા વાક્યનો પ્રકાર જણાવવાનો છે. હું પાછો આવીશ ત્યારે તમ તારે મને ખૂબ રમકડા લાવીશ, સંકુલ વાક્ય છે જે બે વાક્યોથી જોડાયેલું દેખાય છે. નેવું, અહીંના લાલ કાંદાનો રંગ કેટલો સુંદર. જો ઉદ્ગાર ચિહ્ન મુકાણું, ઉદ્ગાર વાક્ય બની ગયું. નીચેનામાંથી અલગ પડતો શબ્દ વાટ, પંથ અને કેડી, આ ત્રણેય સરખા છે. પગથિયું શબ્દ અલગ છે, બાકી બધા સમાનાર્થી છે. નીચેનામાંથી અલગ પડતો શબ્દ સગાઈ, મિત્રતા, દોસ્તી, સહી સહીપણા, આ ત્રણેય સરખા છે. સગાઈ શબ્દ અલગ પડે છે. હવે આપણે આગળ જોઈએ. આપેલ વાક્યનો અર્થ આપો. દુકાનનું બરાબર નિરીક્ષણ કર્યું. દુકાન જોઈ એ નહીં, દુકાનની સામે જોયું એ પણ નહીં, દુકાનની બધી વસ્તુઓને બરાબર જોઈ એ નિરીક્ષણ કર્યું કહેવાય. આગળ જોઈએ ચોરાણું, સ્વચ્છની સંધિ આપવાની છે. સુ વત્તા અચ્છ, એટલે એની સંધિ અહીંયા આપણને મળી જાય છે. બાકી સ્વચ્છ અહીં અ નથી આવતો, અહીં અ છે પણ સુ છે અલગ, અહીં સ્વ અને અચ્છ છે તો સુ અને સ્વચ્છ અચ્છ એ જોડણી સંધિ અલગ કરેલી સાચી છે. પંચાણું નંબર, નીચેનામાંથી બહુવચન વાળું વાક્ય શોધો. બહુવચન એક કરતા વધારે. અમે બોર ખાધા, એક નથી ખાધો, ઘણા બધા ખાધા. મને પ્રવાસમાં જવું ગમે, એ એક વચન. હું ક્રિકેટ રમવા ગયો, એકલો ગયો છે. તે અમદાવાદ ગયો, એક એક વસ્તુ છે. અમે બોર ખાધા, અમે છે એટલે બહુવચન વાળું વાક્ય છે. છન્નું, પ્રવાસમાં સાંજે ભોજન કરાવવામાં આવ્યું. લીટી દોરેલો શબ્દ છે, લીટી દોરેલા શબ્દનો અર્થ આપવાનો છે. સાંજનું ભોજન, તો સાંજના ભોજનને શું કહેવાય? વાળું. અમે બહાર ફરવા ન જઈ શક્યા, પછી આપણે સંયોજક તરીકે જોડવાનું, કારણ કે બહાર ધોધમાર વરસાદ પડતો હતો, એટલે સંયોજક આવશે કારણ કે. આગળ જોઈએ અઠ્ઠાણુંમાં, સ્મિતા તું મારા ઘરે ખાલી જગ્યા આવીશ, ક્યારે આવીશ? જવાબ છે ક્યારે, કારણ કે બાકીના એક પણ શું આવીશ, કેવી આવીશ, ક્યાં આવીશ, એવો કંઈ પ્રત્યે લાગુ પડતું નથી. વરસાદને સમાનાર્થી શબ્દ ફોરા ન કહેવાય, પાણી ન કહેવાય, વાદળ ન કહેવાય, એટલે પર્જન્ય. બે સાદા વાક્યને કયા શબ્દથી જોડવામાં આવે છે? તો કે એટલેથી પણ જોડી શકાય, અનેથી પણ જોડી શકાય, કેથી પણ જોડી શકાય, એટલે બધા જ. ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ. કઈ જોડણી સાચી છે? જો શ નો આવે, સગડી, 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 તો સગડી. ખૂબ ચાલી એટલે થાકી ગઈ, એટલે સંયોજક આવશે એટલે. પ્રાસવાળો શબ્દ ખારા તો મારા, તો બાકી જો ખજૂર, બેટા, મીરા એકે લાગુ પડતું નથી. ઘોડાનું બચ્ચું વછેરું. જો આજે ઠંડી લાગશે તો હું બૂમો પાડીશ, ન આવે. હું રમવા જઈશ, ન આવે. હું સ્વેટર પહેરીશ, એ એકદમ નજીકનો એ વાક્ય મૂકી શકાય છે. તો બાળ મિત્રો, અત્યારે પણ આપણે પચાસ જેવા પ્રશ્નો જોયા છે અને તમે પણ આ પ્રશ્નોથી મહાવરો કરશો તો તમને ગુજરાતીના દરેક પ્રશ્ન સરળતાથી આવડી જશે.